નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલની આપણે વાત કરીએ તો તારીખ પાંચ, છ, સાત, આઠ, નવ, દસ મિત્રો આ વિસ્તારોની અંદર ભારે વરસાદ તેમજ મિત્રો બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રની અંદર બનશે નવું લો પ્રેશર. તો મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને મિત્રો આવા જ સાથ અને સહકાર આપતા રહો. તો મિત્રો, હાલની આપણે જો વાત કરીએ તો રાજ્યની અંદર જ્યારે ચોમાસું બે હજાર પચીસ દસ્તક દેવા જઈ રહ્યું છે, એવામાં મિત્રો આગામી દિવસોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો આગામી વરસાદી સિસ્ટમની, તો મિત્રો આગામી પાંચથી છ દિવસ સુધી રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાવાની સાથે સાથે વરસાદની ચેતવણી પણ આપવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો આગામી દિવસોની અંદર ચોમાસું બે હજાર પચીસ દસ્તક આપશે અને મિત્રો આ સાથે સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની પણ હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ મિત્રો આગામી ચોવીસ કલાકની જો આપણે વાત કરીએ તો ચાલીસથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો ચોમાસું બે હજાર પચીસ જે છે એ સાર્વત્રિક રીતે ગુજરાત રાજ્યની અંદર દસ્તક આપી દેશે અને મિત્રો રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની પણ હાલ આગામી વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો આગામી સાત દિવસની આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી હવામાન વિભાગની આગાહી અનુસાર વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો આપણે વાત કરીએ તો સૌ પ્રથમ ચોમાસું દક્ષિણ ગુજરાતની અંદર દસ્તક આપીને ભારે વરસાદ આપી શકે છે અને આ સાથે સાથે સુરત, વલસાડ, નવસારી, ડાંગ, દમણ, દાદરાનગર હવેલી વગેરે વિસ્તારોમાં તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છના અલગ અલગ વિસ્તારોના અંદર પણ મિત્રો હળવાથી મધ્યમ વરસાદની હાલ આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો બીજી બાજુ સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમની અસરના ભાગરૂપે પણ મિત્રો વરસાદની હાલ ચેતવણી આપવામાં આવી રહી છે. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને મિત્રો આવા સાથ અને સહકાર આપતા રહો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.